કપાઈ ગઈ પતંગ.
પતંગ કપાઈ ગઈ કા?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. સવાર થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ. મોડા જાગ્યા, આજ રવિવાર છે એટલે જાગી ગયા તમે? તો આપણે નાઈન ફ્રેશ થઈ ગયા છીએ ને હમણાં vlog મોડા આવે છે, કારણ કે આપણે અઠવાડિયું તો હીરામાં જ હોય, રવિવારે રજા હોય એટલે રવિવારે નવરા હોય, રવિવારે vlog બનાવીએ ને હોમ મંગળમાં આવી જાય.
જય માતાજી, જય માતાજી.
સવારમાં બે બહેનો રમે છે ને આપણે ધાબે આવી ગયા છીએ. રામ રામ ડાયરા ને
રામ રામ ને સીતારામ. નથી આવડતો.
આપણા vlog હવે આમ જ આવશે, કારણ કે નવરા ન હોય, અઠવાડિયું તો હીરામાં જ હોય એટલે રવિવારે નવરા હોય એટલે રવિવારે આપણે vlog બનાવી.
મમ્મી ક્યારે હતી?
કેમ પણ આમાં જો ફિલિંગ કેવી આવે?
કેવી
ઠેક હોય.
તુલસી લાવ્યા છે હમણાં, તો અહીંયા વહી આવીએ આપણે બપોરે બેહવા.
દરેક તૂટી ગઈ છે આમ તે હાલે.
બપોર પછી જવાનું છે પતંગ ચગાવવા. કા
હા, કરણના ધાબે જવાનું.
કરણના ધાબે જવાનું છે પતંગ ચગાવવા.
પિન્સી તો નવી કુર્તી પહેરી તો
હે, તે નવી કુર્તી પહેરી?
હાલે છે, જોતો નથી એક ધારો.
હા,
જો જો, હું ઊભી રહેતો જો. અર્થ જ નથી થતો નવી કુર્તી પહેરી.
હરખાઈ ગઈ.
આને નવી છે કે જૂની?
આગળ જ બાંધતા હતા બે,
એને નવી છે.
આગળ જ બાંધતી હતી બે. જોતા હું હાલા તઈ?
શું હાલે તો સવારનો બેઠો, ટાઈમ જાય ને કે રવિવાર હોય
હા, રવિવાર હોય એટલે એમ જ હોય ને. તો હારી હોકલમાં મોડા આમ ઢગલો પડ્યો છે.
ફાવતું નથી.
હાલો તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે બપોર પછી જવાનું છે પતંગ ચગાવવા. તો ભાઈ આવ્યા છે ધાબે પતંગ ચગાવવા.
આવે આવે.
આવડા ભાઈના ધાબે આવ્યા છે.
કપાઈ ગઈ પતંગ.
પતંગ કપાઈ ગઈ કા?
ફટાફટ.
આવો આવો બાબા ભાઈ.
આવી ગયા.
પતંગ નો માવો જો વીંટવાઈ ગયો છે મારે.
એટલે આ તો મોદી સાહેબ લાવ્યા લાગે હું. હે
વીંટવાઈ ગઈ પતંગ. લાવો હવે બોલો, ગુલાબી આપો, ગુલાબી આપો ફટાફટ.
ભાઈ,
આપી દો.
મજા આવશે હવે.
સગવાન છે પતંગ. હાલો
વાહ, મોટી પતંગ લાવ્યો.
અને 8-8 રૂપિયા લે છે.
કેના સાયના છે
હા ના, મોદીના મોદીના.
2024.
હાલ્યો.
ઘડી ખેમવા ભાઈ ને
હું બોલો કરણ કેવું હાથી કરે ઊભો કરી એમ નહીં કરણ તું.
હાલો તો કરણે પતંગ ચડાઈ દીધી અને હવે ઢીલો ઢીલમાં જવાનું છે. જવું ને
હા, ઢીલો ઢીલ માથે મૂકીને.
એ તો દોરી તો પકડ, આમ પકડી લે.
ભાઈ જાહે. આ ભાઈ જવા દીધી છે. જો તો લગાડવાનું છે.
મારી લે.
પવન ઓછો છે કા?
હા, સડી જ ગઈ હો આપડી પતંગ. જો સગી ગઈ છે. આ ઉપર કેસરી હારે લગાડવાની છે.
આ ગાડી આમ ભલે ને કટકો કરી લેવો. હવારે નો થાય કયું નો એ દાદા. અરે પણ મોટા વાવતો રહ્યો. અરે હાલન લેતો લાગે છે એવું. 500 ને તો એક વીટવી જ નાખશે નહીં કે.
હા, એ કોમેન્ટ્રી આપે છે.
કે કરણ થોડુંક ઉપર
લા જમાએ પણ કા ચડાવી?
લાગી જાવ ક્યાં તો નહીં.
લા જમા નીચે દે.
હવે માં ગયો ઢીલો ઢીલ જવા દે. હવે કઈ ક્યાં તો
અહીંથી જ લાગ્યા લાગે ઓલા એને.
ક્યાંય ક્યાંય માર, ક્યાંય માર દે, માર દે, ક્યાંય મારશે, ક્યાંય માર દે, માર દે ક્યાંય.
આ ઘરે ગયા તું.
હું જાતો નહીં.
તો બસ હવે ઢીલ જવા દે.
નીકળી જા.
કપાઈ ગઈ.
લાગેલા છે પણ નથી લાગેલા એ તો
લા લા જતા લાગ્યા.
હવે તો ઢેર કરડી માથે મેક દે, મેક દે કરડી માથે.
મૂકી દીધું.
સુમિત સગાઈ ને?
હા, લગાડી દીધા.
એટલે લોસડા વેરા કરે છે, કઈ સગવતો જ ન શીકણી નો છે.
પછી એની પતંગ તો તારી કરતા કાંઈ આપી છે.
સુરતમાં એટલી પતંગ સગે છે.
હવે એની પતંગ એ ન બતાતી, ક્યાં છે પતંગ?
પતંગ ચડાવી દીધી છે. તારી પાસે આવવું છે એને. હાલો લાગી ગઈ.
અલે સુમિત કેવો છે લ્યા?
આઈથી વહી ગયું.
કઈ હું એ સુમિત, આવા ધંધા ન કરે હો. આ તો જો કોકે આમ જો કેટલી દોરામાં એને મોજ પડી ગઈ છે હો.
કે વહી જાય. આનો જો જો એની વહી ગઈ.
ઓલા એમને બેઠે પતંગ આવી ગઈ જો, ઓલા
ભાઈ પતંગ આપો. કુંજલ પતંગ આપે.
ઈ એમ જ થાય ન્યા કઈ એમને થોડોક દોરો એવો છે, વાતું કરશો તો.
આપણું કાપી નાખ્યું, કેટલી દોરી.
આ ભાઈની પતંગ કપાઈ ગઈ છે, હવે પાણી પી લીધું છે નિરાયતે. કા
હા, નકરી ઉપર જ સરતી પતંગ.
આ ભાઈ પાછી ચડાઈ દીધી છે.
પાછી બીજી હેપી ન્યુ યર.
ન્યા કઈ આપણે માંડવામાં આપણું
બટા મૂકવાનું.
એલા
તારું નીચે લાઠી માય કીધું તું કે
વહી ગઈ, વહી ગઈ.
કટકો આવશે.
કરણે બીક લાગે વહી જાય તો.
ભાવ લગાડવાનો છો છે પતંગ. પેસ પેસ લડાવ, શું કહેવાય?
આપણી એકની જ શકે છે.
વાહ ભાઈ વાહ.
પતંગ લઈ જાય
વાઘરી પછી મારે કેટલું જવું?
નહીં ભેળો થાય એવું લાગે છે મને. નથી કરવું મારે કે
વાત કરી મને.
ના ભાઈ, મારે મજા આવી. આમ ગામ પડી સગવા કરજો.
હાલો તો હાનનો નજારો જોવો, કંઈક આવો છે. વહી ગઈ કા પતંગ?
વહી ગઈ, એક કપાઈ ગઈ. હમણાં ચડાવી બીજી.
પતંગ વહી ગઈ છે, નવરા બેઠા છે.
હાલો તો પતંગો પૂરી થઈ ગઈ છે ને હવે નવરા થઈ ગયા. વહી ગઈ બધી પતંગો. દેહમાં મજા આવે એવી ન મજા આવે, પેલા મજા આવતી કા?
2 રૂપિયાનો સીવણીયો દોરો.
2 રૂપિયાની સેવણીઓ દોરવાને રૂપિયા વાળી પતંગ એવી તો ન જ મજા આવે ને.
આખો દી હાલે કા?
આખો દી કાઢ નાખતા એક પતંગમાં. આ 500 લેવા હતા, અડધી કલાક નો આવેલી વહી ગઈ. હાલો તો બીજું હું બેઠા નવરા ઘડીક હવે.
પતંગ સગવી છે, સમજે ત્યાં બુટ ન
હાલો તો દી હાથમાં છે ને બેઠા ઘડીક હવે, પછી જાય નાસ્તો કરવા. બ્લોગમાં જોડાયેલા રહેજો. હાલો તો પતંગ સગવીને રૂમે આવી આવ્યા છે, બહુ પતંગ સગવી છે આ. ને vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા vlogમાં. Bye bye.
Bye bye. ચૂડે ચૂડે ખેતા કરતા.